સુદામડા ખાતે મુક્તિધામ નવનિર્માણ તથા સર્વ પિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત કથા યોજાઈ. સુદામડા ગામના સરપંચ બાબલુભાઈ ખવડ દ્વારા દરેક સમાજના લોકો અને દરેક સામાજિક ધાર્મિક સંસ્થાના સહયોગથી સુદામડા મુક્તિધામ નવનિર્મિત અને સર્વ પિતૃ મોક્ષાર્થે મુક્તિધામના પટાંગણમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરાયું. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા વક્તા ઉદયભાઈ પંડ્યા દ્વારા સુંદર રસપાન કરાવ્યું હતું. કથા દરમિયાન નામી અનામી પૂજ્ય સંતો અને મહંતો, રાજકીય અગ્રણીઓ, મહાનુભાવો, ધાર્મિક સંસ્થાના આગેવાનો, અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમનું સરપંચ બાબલુભાઈ ખવડ દ્વારા સન્માન કરાયું. આ વિસ્તારના ધારાસભ્ય કિરીટસિંહ રાણા પણ ઉપસ્થિત રહી કથામાં સંધ્યા આરતીનો લાભ લીધો અને સુદામડાના સરપંચ બાબલુભાઈ ખવડની લોકચાવનાને માન આપીને દરેક સમાજના લોકોએ સાથ અને સહકાર આપ્યો તથા ગામના દરેક સમાજના મંડળના સભ્યો પણ યોગ્ય સેવા આપી હતી તથા બાબલુભાઈને સન્માનિત કર્યા હતા. બાબલુભાઈ ખવડ એક એવું વ્યક્તિત્વ છે જે દરેક સમાજને સાથે રાખીને ચાલે છે. બાબલુભાઈ દ્વારા ગામના દરેક લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.